જય માતાજી મિત્રો, તો આપણે આજનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા ફૂલ બાકાજી કે. અને આજનો ચેલેન્જ વિડીયો શું છે તમને ખબર છે લ્યા?
ફૂલ બાગાચીકી,
ના.
હે,
ફૂલ બાગાચીકી એટલે હું
એ આજ ફૂલ બાકાજી કે થવાની લે.
ન હોય તો તો કયો કયો કાંઈ હાલો
હા, આજનો આપણે ચેલેન્જ વિડીયો હું રાખ્યો ખબર છે?
નથી,
ના.
આજ છે કાળી ચૌદશ,
એ તો મને ખબર છે.
હા
ખબર છે ને? જે માણિયામાં આખી રાત રીશે એને આપણે દેવાના છે એકાવન હજાર એકસો ને એક.
હા. અરે હું જ રહીશ, હું રહીશ.
તો તો હું રહું, હું રહું.
હે, તું રહીશ?
હા હા હા.
વાહ ભાઈ વાહ, બંકો જાજો એમ ને.
અરે એ રાત્રે એવું એમાં શું?
એટલે ખોડા રાત રહેવામાં કાંઈ નથી.
હા, તો એ શું કહેવાય?
આજ છે કાળી ચૌદશ. કાળી ચૌદશ એમાં તમને ખબર ન પડતી ખોડા, એટલે તને કહું છું.
હા હા.
આજ છે ને મણિયામાં ભૂત ગીત ગાવા આવશે લે.
હે? ઓય મારે નથી રહેવું હો, તો મારે નથી રહેવું હો.
ભૂત
હે,
એટલે
મારે મારે ના રહેવું તો.
ના
તારે ન રહેવું?
ના.
વાહ ભાઈ વાહ, આમ થઈ જાય
હા,
એવી વાત નથી થઈ.
તો કેવી વાત થઈ તું કે હાલ.
ભૂતનું ક્યાં કીધું તું?
તો
મોહણીયમ રહેવાનું કીધું તું.
હા, તે માણિયામ રહેવાનું જ છે. આજ જો તું રહેજે ને આખી રાત આઈફોન લેવાનો.
રહી જાવ. અરે આઈફોન લેવાનો.
વાહ ભાઈ વાહ, આખી રાત રહી ને તો એમ.
રહી જ જાઉં.
વાહ વાહ, શું તને ખબર છે કાળી ચૌદશ છે, હવારે મસ્ત નતા ગઈ?
ના ના,
વાહ ભાઈ વાહ, તો તને કઈ ખબર જ નથી એવું છે ને?
કાંઈ ખબર જ નથી.
આજ છે કાળી ચૌદશ અને આજ તો રાતે આખી રાત હોય રે ને, એટલે તને એકાવન હજાર દેવાના છે.
હમ હમ
પણ એમાં છે કેવું ખબર છે?
શું
આજ કાળી ચૌદશ છે ને એટલે ભૂત આવશે ગીત ગાવા.
એટલે
સેમ એમ કરે માણિયા, હું ઊભો છું હસ ને? હે, જવાબ તો દે લ્યા.
ભૂત
કાયદેસરનું ભૂત.
ભૂત, હા, ખબર પડી ને કે ન પડી?
પડી.
આને તાવ આવી ગયો, આને તાવ આવી ગયો.
વાહ ભાઈ વાહ, તું છે ને ઘરે જ ગયો દાદા, હુઈ જાજો. તાર બા ભેગો હુઈ જાય, બીક લાગશે. ગાજી ગયો. તમારે જવું છે કે
ના, મારે નથી જવું હો.
બન તું હુઈ રહી ને આખી રાત?
આખી રાત
આખી રાત તો એકાવન હજાર મળે
એકાવન હજાર પૂરા રોકડા, એકાવન હજાર એકસો ને એક.
પૂરા, એકાવન હજાર એકસો ને એક. હા, વાહ ભાઈ વાહ, નાખવા આમાં એમ ને હવે નાખ દે તો.
તો તો આ આમાં નાખું, સવારમાં નાખું ફોનની દુકાનમાં.
વાહ ભાઈ વાહ, તે હું તને શું કહું, આખી રાત તારે રહેવાનું છે.
આખી રાત રહેજો.
બસ કાળી ચૌદશ છે અને મહણિયા ભૂત ગીત ગાવા આવે પછી મને કહેતો નહીં.
કાળી ચૌદશ છે.
હા,
અરે વાંધો નહીં, કાળી ચૌદશ ત્યાં અમે રાત રહ્યા મણ એમ.
વાહ ભાઈ વાહ, એવું નથી ને તમારા બાપ બાપ દાદા પણ મહણિયામ નથી સડીને હોતા ને એમ?
અરે હુતા તા. હા,
હા, કાળી ચૌદશ હોય પણ તમે કુટુંબ દીવું એવું નથી,
ના કોઈથી નહીં.
કોઈ દી નહીં. આવી જ મને ખબર છે. તો કેમેરામેન આવી આવો.
આમ તો હિતેશભાઈ, તમને ફોન દઈ દઈશી, અમે કોઈ આવતા નથી, બરોબર?
હા હા,
તમારે તમારે તમારું શૂટિંગ કરવાનું છે અને તમારે છે ને જવાનું મોણિયામાં આખી રાત રહી અને ફોન મને હવે દઈ દેવાનો છે અને હું તમને એકાવન હજાર એકસો ને એક રૂપિયા દઈ દઈશ.
સવારમાં આવું, એકાવન હજાર એકસો ને એક રૂપિયા તૈયાર કરી રાખજો.
કાંઈ વાંધો પણ કાળી શબ્દ છે હો.
અમે જવું, ફોન લઈને જવું. અરે કાળી ચૌદશ ના કાકા.
વાહ ભાઈ વાહ, બંકો બીતો નથી એમને.
બી તો નથી.
કાંઈ વાંધો નહીં, તો આપણે છે ને, તાર નામ શું છે પૂરા?
નામ છે હિતેશ.
વાહ ભાઈ વાહ, તો હિતેશભાઈ આપણે ફોન દઈ દઈશી અને હિતેશભાઈ તમારે તમારે શૂટિંગ કરવાનું, બરોબર?
શૂટિંગ કરી નાખો, પણ જો આ સવારમાં ભરવાનું છે.
કાંઈ કાંઈ વાંધો નહીં, એ ભરાઈ જાય. મારા બાપ નામ હાજકા દઈ દઉં, અત્યારે બસો દઈ દઉં.
હા તો વાંધો નહીં. હા તો વાંધો નહીં, હાલો. ના ના, સવારમાં.
હા એમ તો ભલે, તમે મુંજાવાની વાત ન કરો.
હા વાંધો નહીં, હાલો. મિત્ર અમને કહેતા તો કહેવાય ગયું છે, પણ મને હવે મને બીક લાગે છે, પણ વાંધો નહીં, એકાવન હજાર રૂપિયા જ લઈને જવા છે. તો આપણે આવી ગયા છે શમશાનના ગેટ પાસે, તો હું તમને દેખાડી દઉં શમશાનનો ગેટ. અને આજ મને પણ બીક લાગે છે, પણ તો તમે જોવો આ શમશાનનો ગેટ છે જો આ. અને આ હાલો અંદર શમશાન અંદર કરી ગયો. અને આપણા ફોનમાં કેટલા અત્યારે દસ વાગ્યા છે, તો આપણે અહીંયા હવા લગી રહેવાનું છે. તો તમે વિડીયો જોઈજો, તમને મજા આવશે. હાલો તો હું જાઉં છું. અને બીક તો મને હવે તો લાગે જ છે, શમશાનના ગેટ અંદર વ્યાયો હો, પણ હવે મજુ કરવું શું, પાછું ન જવાય. પાછો જઈશ તો એકાવન હજાર રૂપિયા મને દેશે નહીં. અને આ બાવરી હારે નથી, બાવરી હારે હોત તો કંઈક થાત. આ તો હું એકલો જ આવ્યો હો. તો એ શમશાન શમશાન છે આમ મજુ કંઈક છે હો શમશાને, કંઈક તો લાગે મજુ. તો એ વાંધો નહીં, જવું તો ખરા, કંઈક તો થાય. આજ એકાવન હજાર રૂપિયા લઈને જવા છે. તો તમે વિડીયો જોવો, તમને મજા આવશે. હવે તો હું શમશાન પાસે પહોંચવા આવ્યો છું, તો તમે જોઈ લ્યો આ રહ્યું શમશાન. અને હવે મને બીક લાગે છે, હું શમશાન પાસે સેટ પડખે વી આવ્યો. તો જો આ રહ્યું શમશાન, આ મારો આ રહ્યું શમશાન છે. તો જોઈ આપણે રહી શકશું કે નહીં રહી શકશું, હું તો લગભગ નહીં જ રહી શકું, પણ તો એ જોઈ એકાવન હજાર રૂપિયા જ લઈને જવાના છે. તો જોઈ હવે શું થાય. આ શમશાને બેવું શું.
મારો દીકરો મારો ઓલો જોત છે, પણ મારો બેટો બાંગાત મારતા મરી ગયા છે. ભાઈ ભૂત હવે નામની ટીમની આવશે નહીં, ભૂત ભૂત તો કાંઈ નહીં આવે, પણ મારે જ બીવરો દે, લઈ જવા દે.
હવે તો હું બે બેન કંટાળો હો, એટલે હવે મારે ઘડીક સુઈ જવું છે ને જોઈ જવું ફોનમાં કેટલા વાગ્યા છે. હા હે, ફોનમાં તો મજા બાર વાગો આવ્યા છે ને બાર વાગે ભૂતળા આવે. અને આ તારીખ ઓગણીસ છે ને આજે જ છે કાળી ચૌદશ. આજ મજુ થાય હાસુ હો, એકાવન હજાર રૂપિયા લઈને જવું. હું અહીં સુઈ જાઉં, ફોન ક્યાંક આડો હવરો મૂકી દઉં. હવે અહીં સુઈ જવું છે મારે, કાંઈક થાય. હનુમાન ચાલીસા આવડે છે, આજે સુઈ જવું.
મારો દીકરો મારો પાડો પડ્યો એમ પડ્યો છે. હે માણ્યા ઓછો ડાંગર, તારા કરતા સાચી બીક તો મને લાગે આ શમશાનમાં. પણ મને શું બીક, મારે દાન બીવરાવાનો. કાંઈ વાંધો નહીં, એક બે ગીત ગાઉં, મનનો દીકરો ઉઠી જાય તો ઝાડા નો થઈ જાય ને. હવે તમારા બાપમાં ફેર હોય, લાય એકાદું ઠપકાઈ નાખું. એ કયદો ને કોલેજ મારો પ્રેમ ભૂલે જાનુડે જાનુડે જાન મારી રહી જઈ કોલેજમાં.
ભૂત નો આવ્યો કાળી ચૌદશ ના દી, ભૂત નો આવ્યો કદી. <laughs> લે આ એટલે આ તો મારો ભાઈ જેવો, કારણ કે મારો ભાઈ આમ જ ફરતો હોય, આમાં કઈ છે નહીં ખાસ કાંઠા જેવું. આને મારા ભાઈ પણ બનાવો છે. બેસ બેસ પૂરા બેસ. હા બેઠો હે. અમે જો કઈ બોલતો નથી, કાંઈક તો બોલેલા. બીજું કઈ ભૂત નથી ને? ઠીક તો લાગે. હા જય મેલડીમાં.
વાહ ભાઈ વાહ, હવા લગીન મારા દીકરા રોકાવું તું. જય મેલડી માં, પાટલમ પકડી ગયો. એકાવન હજાર લેવા તા કાકા, માવાના નથી તને એકાવન હજાર દેવા. કામ થઈ ગયું લ્યો. હવે મારા બેટા બાર ઉપર થઈ ગયું છે, એકનો ગાળો છે, કોઈ ક્યાં મને પાટે છે. એ પેલા મારા બેટો પર ફોન એટલો આખો મૂકીને મું હશે હો. હું એમ તો ભૂત જેવો જ લાગુ છું, બીક તો મને લાગે છે. વિડીયો સારો લાગ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. લીલું પાટલું તો મારે વાયા થોડુંક થઈ ગયું, હવે હું ઘરે જઈને હુઈ જાઉં. કાંઈ. જય માતાજી.